ચાલો ડાયરો, જો બા ને બાપુ હે ને આજે ડુંગળીનું બી સાફ કરે છે. હમણાં હમણાં વેચીને ડુંગળી એ આ બિયારણની જ હતી, મસ્ત ડુંગળી હતી. ને જોઈ જાય કટુ મોટું જબરી ગાંહડી બાંધી છે, જે મસ્ત મજાનું બી હે, કાળું ભમર. હવે આવતા વર્ષે ઉગે કે ન ઉગે ખબર નહીં, હવે આવી પછી ખબર પડે. આમ તો બરોબર દેખાય, આમ છેટે જ મસ્ત કાળું કાળું ભમર દેખાય. બાપુ ઉપડે ને બા બાગરી કરે. ફૂલ પવન આવે તો વયું જાય આગું.
ધીમો આવે તો
હા, ધીમું આવે તો બધું આઈ ક્યાં વહી આવે. ને આજ બે ત્રણ દી થી જો વાદળા મંડી ગયા થવા.
સવારના સાડા ચાર છે આવવાનું.
હા, ચાલો ડાયરો, આપડી કોથળી મંડી ગઈ ભરાવા બિયારણની. આપણે
બને ત્યાં સુધી બધી ઘરનું જ બિયારણ વાવવાનું, વેચાતું ઓછું લાવવાનું, ઘરે જ પકવી લેવાની.
હા,
ઘરે જેટલી વસ્તુ પાકે ને એટલી ઘરે જ પકવી લેવાની, વેચાતું નહીં લાવવાનું.
વેસાતું મોંઘું પડે હારું મારું બહુ. ને હજી આ ઉપાડવાની બાકી હે, લગભગ આખી કોથળી ભરાઈ જાય. હાલો, કમ્પ્લીટ ભરાઈ ગયું, થોડુંક પડ્યું છે, હમણાં ઉપણાઈ જાય પછી ભરવાનું એક હારે બધી. તો હાલો ડાયરો, જો ઓલી ગાંઠ હતી ને એ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે બાપુએ. ને બા હાલ ફેર બાગરી કરતા જાય હારે, હમણાં નથી કરી,
આમ થઈ જાય ને હારો.
જલ્દી સારું થઈ જાય ને, મસ્ત મજાનું.
પવન હારો છે ને કે આટલા આખો દી વયો.
હા, પવન મસ્ત આવે છે એટલે ઉપણાય હરખું, નગર તો બધું ભેગું જ થઈ જાય. આ બાગરી કરે બા, જે ખાવણિયા કરીને ઉપર કસરું હોય ને ધકેલી દેવાની, એને બાગરી કહેવાય કા બા?
હા, અત્યારે ક્યાં કોઈ કરે છે બાકી?
અત્યારે કોઈ ડાયરેક્ટ સીધું હલરમાં જ નાખવાનું,
હલરમાં નાખી.
બધું કમ્પ્લીટ આખી કોથળી પેક થઈ જાય.
એવું નથી, બાયડીઓ આળહુડી થઈ ગઈ. બાયડીઓ મજૂરી
બાપુ કે બાઈ વાળહુડા થઈ ગયા એટલે કે નથી
હલર શું કરતું હોય? હલરની જરૂર જ ન હોય.
તો અત્યારે સાધન થઈ ગયા તો આમથી આમ હું લે હેરાન થવું પડે.
હલર આવ્યા
આરામ થવું પડે.
તને સાફ કરી દે પછી.
જો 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 બધું આવું કે જો આવું થાય આમાં. જો આમાં હલરમાં એક સરખું જ આવે બધી.
હાલરે હાલરે આવું ન થાય.
આવું થાય જો પવન બંધ થઈ જાય ને એટલે બધું એક ઠેકાણે ઢગલો થઈ જાય, આખો ઢગલો સાફ થયેલો બગાડ નાખે.
બગાડ નાખ.
ચાલો હવે ડાયરો આપણે હે ને દાતરા લઈ લીધા હે ને જવાનું છે મગ વાટવા.
પાણી ભરતા ના પછી પીવાનું આવે.
આ તો આ સવારનું તો હે ને ડાયરો આપણે મગ વાટવાનું ચાલુ કર્યું. આપણે પાસ્તરામાં હતા ને એ તો હવે દાદા નથી રહ્યા, થોડાક રહ્યા છે. એટલે હું ને કલ્પેશ જાવી છીએ. જો કલ્પેશ પાછો પાણી ભરવા ગયો છે. આવી ગયા છે મગ વાટવા અને હવે આટલા રહ્યા છે મગ. જો આથી આટલા છે કેટલા, એક બે ત્રણ ચાર, આ ચાર કેરા એ બાકી રહ્યા છે ને આટલામાં થોડું થોડું બાકી છે. ને કેમ કે આ વયસમાં પાસે બહુ લીલી શીંગું હોય ને એટલે આટલા ઊભું રહેવા દેવાનું, પેલી થોડુંક બાકી છે એ વાટવાના છે. ને સુરત દાદા જો આટલે છે. ને વાદળા અત્યારે તો થોડાક ઓછા થઈ ગયા, બપોરે બહુ ઘણા બધા વાદળા આવતા હતા. પાસ્તરા મગ છે ને ડાયરો આપણે વાટવાનું ચાલુ કરી દીધું સવારનું. હાલો ડાયરો હવે બનાવી દીજો વિડીયોમાં. અને હે ને ફટાફટ આટલા ચોકેરા શીંગું અત્યારમાં ફૂટશે નહીં ને તો વાટવાના, નકર વાટવાના નહીં, નકર પછી આવતીકાલે સવારમાં વાટશું. ટ્રાય કરી દઈ શીંગું ફૂટે છે કે નથી ફૂટતી, તો પછી સવારે. તો હાલો બનાવી દીજો વિડીયોમાં. ચાલો ડાયરો ફાઇનલી ગયા આપણે અહીં ચાર કેરા હતા એ વાટી લીધા, થોડુંક બાકી છે એમાં ભાઈ વાટતા આવે. અને હવે આ પટ્ટી ઓલું થોડુંક વચમાં આવ્યું ને એ વાટવાનું છે ને બે સા વાટવાના, કેમ કે બધી બાજુ શીંગું લઈ લી, આ બે કેરા સા રહ્યા ને એ ઉકાણા છે. તો તમે વાહે કેમ રહી ગયા? હે હું ત્રણ ના હું ત્રણ સાલ લેતો, તમે બે સાલ લેતા હતા.
તો પેલા એક મોન નો થઈ જાવ માથે વાહે. પણ હું આમ હતી પછી આઈ ક્યાં આવી તાર તેમ આ બાજુ એટલે આગળ વી આયા હતા.
ના ના મિત્ર આપણે ભાઈ ઉલકા થોડુંક બાકી હતું કે વાટો ને હું આગળ વહી આવ્યો પાસે.
તે મોટો છોડવો ઊભો કેમ રાખ્યો?
એ અડદ ના છે, અડદ છે.
અડદ છે ના ના
હા એમાં કાળા દાણા છે.
તારા રવા દો.
હમ એમાં ત્યાં ને કાબરા દાણા છે, જો અડદ જેવા દાણા છે.
કાબરું હોય છે હાવ કાળો નહીં હોય. કાબરા કાબરા છે.
હમ ઉભો રવે દીધા. ચાલો ડાયરો આટલું રહ્યું છે હવે, અને એ રીતે હવે ફટાફટ મંડી જાય વાટવા પૂરું થાય કા કલ્પેશ?
હા, સાંજે આજ પૂરું કરી દેવાનું, કાલ નવું કામ થાય.
હમ કાંઈ ઓલી આપણે જો અધૂરું મૂકીને આવ્યા છીએ વચમાં ગોથાઈ.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? આ તો સવારના વારા મમડે કોઈ વિડીયો જ નથી ચાલુ થતો, બપોર પછી જ વિડીયો ચાલુ.
હમ
સાઈડના ભાઠાનું કીધી બે દી મોડું રાખ્યું, આ વાત થઈ તો સુકાઈ જાય તો હારે નીકળી જાય.
હમ વરસાદ આવશે ને તો બધું આપણું પાક મહેનત કરી છે બે મહિનાથી ફેલ જાય છે.
કોક કોક શીંગું લીલી છે પણ એ વાઢી લેવી, કોક હાલે.
પાક પેલા વાટ લે. હમ હાલે એવી કોક બહુ લીલા હોય ને એ જો એટલા ઊભા રહેવા દીધા. બાકી તો
કપડા હતા ને એમાં શીંગું થઈ ને એટલે એમાં વાળી લેવી.
હમ પવન આજે ટાઈમ ફૂલ પવન આવે છે, આંચકા મારે. હા, પવન. હલો ડાયરો, ફાઇનલી જો આંચા બધું આપણે ઝીણું ઝીણું થોડું થોડું બાકી હતું એ ઉબાળ નાખ્યું અને આવી જો મસ્ત મજાનું તરબૂચ લઈને આવ્યા છે.
તરબૂચ નો નાસ્તો.
હા, તે અડધું જ કેમ લાવ્યા?
અડધું બાળકોને દેતા.
ત્યાં ઘરે દેતા આવ્યા.
હમ બાપુ ને બા ને બાળકો હતા ને, અડધું ના કાપતા એમ.
હમ મસ્ત મજાનું છે.
અસલ જો ટમેટી કલર નું નીકળ્યું.
હમ ટમેટી કલરનું, ટમેટી લાલ જ હોય.
લાલ નું હોય, ટમેટી હોય.
ના લેમે ટમેટું લાલ જ હોય કાન કલ્પે
ના ના, ટમેટો કલર,
ટમેટું લાલ જ હોય. હા,
એ કઈ કાળું ન હોય ટમેટું.
કાચું કાચું હોય તો લીલું હોય, પાકે એટલે લાલ થઈ જાય.
ટમેટા કલર. લાલ નો થાય, ટમેટા કલર થાય.
ના, એ ટમેટું પણ લાલ જ હોય એમ, લાલ કલર નું જ હોય.
લાલ નો હોય.
ડાયરો કમેન્ટ કરજો, ટમેટું પાકે એટલે લાલ હોય કે પછી બીજા કલર નું હોય, કમેન્ટ કરજો. હાલો ફટાફટ, ભાઈ નકર નહીં માને.
તરબૂચનો નાસ્તો કરી લેવી એટલે કેપ ચડી જાય, થોડીક ભૂખ લાગી હોય નાસ્તો કરવી એટલે રેડી
હા
જો અમે હાડી પહેરીની લાલ કલર છે, આ ટમેટી કલર છે.
થઈ જાય.
હમ ભાઈ નહીં માને ડાયરો. કમેન્ટ કરજો આપણે ટમેટું લાલ કલર નું હોય કે બીજા કલર નું હોય.
હા,
એ આવું જેવા કલરનું હોય એટલે આપણે ખાવાનું કામ છે.
ખાવાનું કામ છે.
હા
કા આવી જાવ, કોને કોને તરબૂચ ખાવું છે?
હા, લાવો મને આપો શેર. હાલો, કેમ હું લાવ્યો તો મને નહીં દેવાનું?
તમને નથી દેવું, તમે રોજ ખાવ. ના, આપણે આ ડાયરો ને બોલાવ, તમે નહીં ખાવાનું, પેલા તરબૂચ ખાવ.
હાલો મિત્ર, મસ્ત મજાની જો લાલ લાલ શીર અને ઓલી બાજુ આપણે શેરું ટાઈગર ને એ બધા ભૂ ભૂ કરે છે.
પછી
લડાઈ હાલે
હમ કેવું છે આગળ
કબડ્ડી રમે છે જો તો સર.
કર્યું છે,
ગયેલું છે ને? હાલો મિત્ર, આપણે ટેસ્ટ કરીએ તરબૂચ આ વખતે કેવું આવ્યું. બહુ મીઠું હે મિત્રો, ગળું ગળું છે આ તો.
પણ બહુ ગયું ને, અતિશય ગયું નહીં, મીડિયમ મીડિયમ છે.
<laughs> તે ઘર જેવું તો ના જ હોય ને હવે. હાલો ડાયરો, તરબૂચ ખાવા આવી જાય, મસ્ત મજાનું છે.
પોર આપણે મરચી વાવ્યા હતા પરાળી,
ભરાય ભાઈ ચોમાસામાં
એ મજા આવતી ખાવાની.
કાસું હોય તો ગળું લાગતું કા.
હમકું કેવાય ઘરનું ને બહારનું ફેર કેનો પડે?
ઘરના હતા ને મજા આવે ખાવાની, મોટા જબરા ને જબરા થયા હતા.
હા,
ધૂળમાં વાયાત નહીં.
એ આપડા પેલાના રેગ્યુલર વિડીયો પેલા જોતા હોય જૂના એટલે એને ખબર હોય છે.
એને ખબર છે.
બહુ તરબૂચ થયા.
હમ ચાલો ડાયરો બનાવી રહીજો વિડીયોમાં. અમે ખાઈ લઈ તરબૂચ, તમારે ખાવું હોય તો આવી જઈજો. સાડા સાત થવા આવી ગયા છે અને આપણે જો મગ વાટવાના હતા એ કમ્પ્લીટ વાટ લીધા અને જાહેરમાં થોડુંક જાજુ બાકી છે, એ હવે થોડા થોડા છે, પંદર પંદર ફૂટના બે કેરા જેવું છે, એ હવે કાલ વાટશું.
બે કેરા છે એ કાલે
અને સુરત દાદા ચારના આથમી ગયા છે, હવે હે ને હાલા જઈએ છીએ ઘરે.
દાદા આદમી
ચાલો ડાયરો આપણે વાગી ગયા છે રાતના દસ થઈ ગયા છે, તો કે દસ નથી વાગ્યા, હજુ પાંચેક મિનિટની વાર છે દસ વાગવામાં. ને બધા જો વાળું પાણી કરી લીધા અને પાછા આવી ગયા ફળિયામાં. જો ખાટલા પથારી કરી અને હુઈ ગયા. અને ગલતે જો ઓલી બાજુ.
આ તો એસી નો પવન આવે, એસી નો.
હા, પવન મસ્ત આવે છે.
અસલ એસી નો આવે ને.
હમ એસી એસી જેવો નથી આવતો પણ ઠંડો ઠંડો આવે છે.
હા, હવે આથી એસી નો આટલો આવે પછી આ બધું હિલકોળા મારે જો
હમ નહીં ડાયરો વિડીયોમાં બતાવે તમને, અંધારું છે.
અંધારું છે એટલે ન દેખાય
અને મિત્રો ભાઈ હે ને ગીત ગાતા ગાતા વાસણ ઠામ ઉટકે હે, થોડુંક જોરથી ગાવ ને સંભળાય,
તો ભૂલી જવાય,
કાંઈ ન બોલ.
ભૂલી જવાય. હાચર
ઠામ મેં વિડીયો ચાલુ કર્યો ને ડાયરો, આ ગીત ગાતા બંધ થઈ ગયા. હવે ફરીને ચાલુ કરો ગીત ડાય,
હવે હમણાં તમે બંધ કરશો ને પછી પાછું ચાલુ કરી
તો હું ચાલુ રાખું, તમને ખબર ન હોય ને એમ.
તો હાલ તો હરખું આવી જાય. હા, ખબર પડે ને પછી ન આવે.
હા, એવું કેમ?
ઈ ખબર કઈ કારણ છે, શી ખબર.
આનું શું કારણ હોય વળે?
આમ અમથું હાલે, ગમે હોય તો ગાવા ગાતા આવડે, હાદે હરખો હાલે, ઢાળો આવે, પછી ચાલુ થાય ને ભૂલી જવાય.
વીડિયો ચાલુ થાય ને તા બધું બંધ થઈ જાય.
એ પેલું પવન ઉભા લેતા
ચાલો ડાયરો, આજ તો જો દરરોજની જેમ જો આપણે કાગળ ફળફળ ફળફળ થાય છે, ફુગો થયા રાખે.
ફુગો થયા રાખે.
જબરાણો જબરાણો
હમણાં આજ તો થોડુંક પાજે પાછું લૂનું પ્રમાણ થોડુંક ઘટી ગયા, આજ તો એટલી બધી લૂ નથી આવતી બપોરે તે, અને અત્યારે મસ્ત ઠંડો પવન આવે છે, આજે મસ્ત મજાની ઊંઘ આવશે. ચાલો હવે ડાયરો બે આપણે આ સાથે જ આપણે નાનકડો એવો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ અને આવજો બધાય.
અમે તો